જીવંત પરમેશ્વરના નામમાં આપ સર્વનો હું રમેશ તથા રોજ તમારી આ Gujarati Bible Reading ચેનલ પર હૃદયથી આવકાર કરીએ છીએ. વિશેષ અમારો આ નમ્ર પ્રયાસ છે કે અમે રોજ એક એક અધ્યાય બાઇબલમાંથી વાંચન કરીને તેને પ્રસારિત કરીએ છીએ, કે જેથી આપણે આપણા જીવનમાં એક વખત તો સંપૂર્ણ બાઇબલ વાંચી શકીએ અને સાંભળી શકીએ. આ પ્રયાસને જો તમે આવકારતા હો અને તમને અમારા પ્રયાસ પસંદ આવતો હોય તો પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક પણ કરો અને પોતાના ગ્રુપ કે મિત્ર વર્તુળમાં શેર કરો અને વધુને વધુ એનો વધુ પ્રચાર પ્રસાર થાય એવી અમે અપેક્ષા રાખીએ છીએ. તો આ સમય પિતા બાપે આપણને આપ્યો છે કે આપણે તેમના જીવંત વચનોનું વાંચન કરવા જઈ રહ્યા છીએ. તો ચલો એક ટૂંકી પ્રાર્થના કરીશું અને આજના વચનોમાં જઈશું. પવિત્ર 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 સૈન્યોના દેવ Jehovah બાપ, તમારો આભાર માનીએ, તમારો ઉપકાર માનીએ. એક નવો દિવસ તમે અમારા જીવનમાં આપ્યો, એ દિવસને આશીર્વાદિત કીધો અને આજની આ સુંદર ઘડીએ તમારા જીવંત વચનોનું વાંચન કરવાને માટે તમે અમોને જે તક આપી, તમારો આભાર માનીએ છીએ. આ વચનોને આશીર્વાદિત કરો બાપ. આ વચનો ઘણા લોકો સુધી પહોંચે, તેનો બહોળો પ્રચાર પ્રસાર થાય એવી કૃપા થવા દેજો પિતા. વચન સાંભળનાર સગળા ભાઈ બહેનોની પર તમારી આશીષની વર્ષા થવા દેજો. તમારા હાથોમાં સોંપાતા અમારી વિનંતી તમારા પુત્ર ઈસુ મસીહના નામમાં સાંભળીને તેનો સ્વીકાર કરો પિતા.
આમીન.
આમીન, આમીન. પવિત્ર પુસ્તક બાઇબલ અને તેનું 15મું પુસ્તક જે એઝરાના પુસ્તકના નામથી પ્રસિદ્ધ છે, તેનો બીજો અધ્યાય, બંદીવાસમાંથી પાછા ફરેલાની નામાવલી.
બાબિલનો રાજા નબૂખાદનેસ્સાર યહૂદિયાના જે લોકને બંદીવાન કરીને બાબિલ લઈ ગયો હતો, તેઓમાંથી જે માણસો છૂટીને યરૂશાલેમમાં તથા યહૂદિયામાં પોતપોતાના નગરમાં પાછા આવ્યા તેઓ આ પ્રમાણે છે. તેઓ ઝરુબ્બાબેલ, યેશૂઆ, નહેમ્યા, સરાયા, રએલાયા, માર્દખાય, બિલ્શાન, મિસ્પાર, બિગવાય, રહૂમ તથા બાનાની સાથે આવ્યા. ઇઝરાયેલી લોકોની સંખ્યા. પારોસના પુત્રો 2172, સફાટ્યાના પુત્રો 372, શારાહના પુત્રો 775, પાહાથ મોઆબના પુત્રો યેશુઆ તથા યોઆબના પુત્રોમાંના 2812, એલામના પુત્રો 1254, જાતુના પુત્રો 945, ઝાક્કાઈના પુત્રો 760, બાનીના પુત્રો 642, બેબાઈના પુત્રો 623, અઝગાદના પુત્રો 1222, અદોનિકામના પુત્રો 666, બિગવાઈના પુત્રો 2056, આદીનના પુત્રો 454, હિઝકિયાના આટેરના પુત્રો 98, બેસાતના પુત્રો 323, યોરાના પુત્રો 112, હશુમના પુત્રો 223, ગિબ્બાના પુત્રો 95, બેથલેહેમના પુત્રો 123, તોફાના મનુષ્યો 56, અનાથોતના મનુષ્યો 128, અજમાવેશના પુત્રો 42, કિર્યાત આરીમના, કફીરાના અને બેરોથના પુત્રો 743, રામા ને ગેબાના પુત્રો 621, મિખમાસના મનુષ્યો 122, બેથેલ ને આઈના મનુષ્યો 223, નબોના પુત્રો 52, માગબીસના પુત્રો 156. બીજા એલામના પુત્રો 1254. હારીમના પુત્રો 320. લોદના, હાદીદના તથા આનોના પુત્રો 725. યરીખોના પુત્રો 345. સનાઅહના પુત્રો 3630. યાજકો: યદાયાના પુત્રો યોશિયાના કુટુંબના 973. ઇમ્મેરના પુત્રો 1052. પાશહૂરના પુત્રો 1247. હારીમના પુત્રો 1017. લેવીઓ: હોદાવ્યાના પુત્રોમાંના યેશુઆ તથા કાદમીએલના પુત્રો 74. ગવૈયાઓ: આસાફના પુત્રો 128. દ્વારપાળો: શાલ્લૂમ, આટેર, ટાલ્મોન, અક્કૂબ, હટીટા અને શોબાઈના પુત્રો સર્વ મળીને 139. મંદિરના સેવકો: સિહા, હસૂફા, ટાબાઓથ, કેરોસ, સિહા, પાદોન, લબાના, હગાબા, અક્કૂબ, હાગાબ, શામલાય, હાનાન, ગિદેલ, ગહાર, રાયા, રસીન, નકોદા, ગાઝમ, ઉઝ્ઝા, પાસેઆ, બેસાઈ, આસના, મેઉનીમ, નફીસીમ, બાકબૂક, હકૂફા, હરહૂર, બાસલુથ, મહીદા, હર્ષા, બારકોસ, સીસરા, તેમા, નસીયા તથા હઠીફાના પુત્રો. સુલેમાનના સેવકોના પુત્રો: સોટાઈ, હાસોફેદેથ, પરુદા, યાહલા, દારકોન, ગિદેલ, શફાટ્યા, હટીલ, પોકેરેસ, હસબાઈમ તથા આમીના પુત્રો. સર્વ નથીનીમ તથા સુલેમાનના સેવકોના પુત્રો મળીને 392 હતા. તેલમેલાલ, તેલહાર્સા, ખરૂબ, અદાન તથા ઇમ્મેર. તેઓમાંથી જેઓ પાછા આવ્યા, જેઓ ઇઝરાયેલીઓમાંના હતા કે નહીં એ વિશે પોતાના પૂર્વજોની વંશાવળી બતાવી શક્યા નહીં, તેઓ આ છે.
દલાયા, ટોબિયા તથા નકોદાના પુત્રો 652. યાજકોના પુત્રોમાંના હબાયાના પુત્રો, હક્કોસના પુત્રો, બાર્ઝિલાઈ, જે ગિલિયાદી બાર્ઝિલાઈની દીકરીઓમાંથી એક સ્ત્રી પરણી લાવ્યો હતો ને જેથી તેનું એ નામ પાડ્યું હતું, તેના પુત્રો. એઓએ સર્વ વંશાવળીમાં તપાસ કરી, પણ તેઓના નામ મળ્યા નહીં. તેથી તેઓ અશુદ્ધ ગણાયા ને યાજક પદમાંથી બરતરફ થયા. સરસુબાએ તેઓને કહ્યું કે ઉરીમ તથા તુમ્મીમ પહેરનાર એક યાજક ઊભો થાય ત્યાં સુધી તમારે પરમ પવિત્ર વસ્તુમાંથી ખાવું નહીં. સમગ્ર પ્રજાની કુલ સંખ્યા 42,360 હતી. તે ઉપરાંત તેઓના દાસો તથા દાસીઓ 7,337 હતા. તેઓમાં ગવૈયાઓ તથા ગાનારીઓ 200 હતા. તેઓના ઘોડા 736 હતા, ખચ્ચર 245 હતા, ઊંટ 435 અને ગધેડા 6,720 હતા. યરૂશાલેમમાંના Jehovah ના મંદિરમાં જ્યારે પિતૃઓના કુટુંબમાંથી કેટલાક વડીલો આવ્યા, ત્યારે ઈશ્વરના મંદિરને તેની જગ્યા ઉપર ઊભું કરવાને તેઓએ રાજી ખુશીથી અર્પણ આપ્યા. તેઓએ પોતાની શક્તિ પ્રમાણે બાંધકામને માટે 61,000 દારિક સોનું, 5,000 માન્ય રૂપું તથા યાજકના સ્વપોશાક આપ્યા. એમ યાજકો, લેવીઓ તથા કેટલાક લોકો, ગવૈયાઓ, દ્વારપાળો તથા નથીનીમ યરૂશાલેમમાં અને સર્વ ઇઝરાયેલીઓ પોતપોતાના નગરોમાં વસ્યા. પ્રભુ, આ વાંચેલા વચનોને પુષ્કળ આશીર્વાદિત કરો બાપ. પ્રાર્થના કરીએ. જીવન પરમેશ્વર પિતા, તમારો આભાર માનીએ છીએ, તમારો ઉપકાર માનીએ છીએ કે તમે અમોને આ તક આપી કે અમે તમારા જીવંત વચનો વાંચી શકીએ. આ વચનોને આશીર્વાદિત કરજો બાપ. આ વચનો જે કોઈ ભાઈ બહેનો સાંભળે છે એ સઘળાને પર તમારી આશીષની વર્ષા થવા દેજો પિતા બાપ. તેઓના કામ, નોકરી, ધંધા, રોજગારોને આશીર્વાદિત કરજો બાપ. તેઓના કુટુંબોમાં જોઈતા સઘળા સારાવાના તમારા અખૂટ ભંડારમાંથી પૂરા પાડજો બાપ. અને પૃથ્વી પરની શૈતાનિક બાબતોથી અમ સઘળાઓને તમે સાચવો, સંભાળીને બચાવજો પિતા.
વિશેષ પિતા બાપ, તમારા વચનો ઘણા લોકો સુધી પહોંચે, ઘણા લોકો આ વચનો સાંભળે અને કોઈ એક આત્મા જીતાય તેને માટે પણ અમે તમારી દયા, ભલાઈને પ્રેમ માગી લઈએ છીએ. તમારું આવવું ખૂબ જ નજીક છે. તમે જ્યારે પણ આવો ત્યારે તમને મળવાને અમે હરદમ તૈયાર હોઈએ, તેને માટે પણ તમારી કૃપા માંગીએ છીએ બાપ. અમારા દેશ અમેરિકાને આશીર્વાદિત કરજો, આ દેશના રાજનેતાઓને આશીર્વાદિત કરજો બાપ. સમગ્ર પૃથ્વી પર વસતા સમગ્ર લોકોની પર તમારા આશીષની વર્ષા થવા દેજો બાપ. આમ સગળાઓને તમારી સમક્ષ લાવીએ છીએ પિતા બાપ, કે તમે આમ સગળાઓને સાચવો, સંભાળો, અમારી સગળાઓની સહાયતા મદદ કરો પિતા બાપ. અમારી આ ટૂંકી પ્રાર્થના તમારા પુત્ર અમારા મસીહ ઈસુ મસીહના નામમાં તમારી સમક્ષ લાવીએ છીએ. સાંભળીને તેનો સ્વીકાર કરજો પિતા.
આમીન.
આમીન, આમીન.